હેલો એન્ડ ગુડ મોર્નિંગ દોસ્તો. મિત્રો, વાગી ગયા સવારના છ અને આપણે જાગીને એકદમ તૈયાર થઈ ગયા છીએ. તો એક તમારું નવા બ્લોગમાં સ્વાગત છે. બાપા સીતારામ. મિત્રો, તમને ખ્યાલ જ હશે કે હું તો શા માટે જાગ્યો છું. આજે મારું આખું ફેમિલી વહેલા જાગી ગયું છે. પાંચ વાગ્યાના બધા જાગી ગયા છે, કારણ કે મહર્ષિને આજ કોલેજનો પહેલો દિવસ છે, એને કોલેજ જવાનું છે અને ચાલીસ કિલોમીટરનું અપડાઉન ભાવનગર કોલેજ કરવા જવાનું છે. મિત્રો, એને જોઈને મને મારી યાદ આવી ગઈ. હું જ્યારે આઈટીઆઈ કરતો હતો તો મારે એટલું જ તે સાણંદ ચાલીસ કિલોમીટરનું અપડાઉન થતું હતું અને હું એ છની બસમાં જ જતો હતો. એ છની બસમાં જ અહીંથી જવાનો છે. એટલે આપણે એ વખતે તે મારા બા મને છ વાગ્યે એકદમ પોણા છ ટિફિન બિફિન કરીને કમ્પ્લીટ કરી દેતા હતા. એટલે આજ મને એમ થયું કે ખરેખર આપણી પાછળ આપણા માતા પિતાનું કેટલું યોગદાન હોય છે. એટલે એને જોઈને મને મારી યાદ આવી ગઈ. એક્ઝેક્ટ એને જેમ મારે હતું એમ એને થયું છે. એટલે અમે આખું ફેમિલી જાગી ગયા છીએ. હવે મારે જવાનું છે રમવા વોલીબોલ અને મહર્ષિને જવાનું છે કોલેજ. તો મળવી પછી, બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. મહર્ષિને આજે કોલેજ ચાલુ થાય છે, પહેલો દિવસ છે અને એની બેગ તૈયાર કરે છે. વાગી ગયા છે પોણા છ અને બધી તૈયારી થઈ ગઈ. ક્યાં બેટા? Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
હવે એ આજ પહેલો દિવસ છે ને આજે નીકળવાનો અત્યારે છની બસમાં. છ વાગ્યાની બસ છે ને બેટા? વાહ વાહ, ભાઈબંધો બધા તૈયાર થઈ ગયા છે એના તે. તો બધા શાંતિ જ જવાનું હો.
ઓકે.
વરસાદ ચાલુ છે. થઈ ગયો છે કોલેજ જવા માટે એકદમ તૈયાર. અને એની મમ્મી આજ તો શી ખબર, પહેલો દિવસ હતો ને એટલે સાત પાંચ વાગ્યાની જાગી છે. તે એ વાંય વાંય ફરે છે, એટલે લઈ જઈશ તારી હારે.
હું લઈ જાઉં. હાલો, ભેગા ભેગા કોલેજ કરે છે.
ચિંતા એને થાય ને એટલે.
જય માતાજી.
જય માતાજી.
હાલો તાર.
હા, આ બધું રહેતો વરસાદ અમારે ચમ થશે રમવાનું? હા,
બંધ બંધ.
અમારે વરસાદ અત્યારમાં આવી ગયો છે એટલે રમવાનું શું થશે જોઈએ હવે શું થાય છે.
નીકળી ગયા વોલીબોલ રમવા સવાર સવારમાં. આ એક સવારમાં વરસાદ ના આવતો હોય ને તો સારું. આપણે સવારમાં જાગવી ને તો વરસાદ આવે ચાલુ હોય. જો સવારનું વાતાવરણ. હા, ગુડ મોર્નિંગ લવજીભાઈ.
એ ગુડ મોર્નિંગ.
Bye bye. આ થોડું થોડું હેરાન કરશે વરસાદ છે એટલે,
હા, એવું રહેવાનું પાંચ દી.
બરોબર ને? પણ આપણે તો કાંઈ હાલ છે નહીં રમ્યા વગર.
આપણે રેમા વગર હાલ છે નહીં.
હા, ઘરે જો જમીન થાળી આગી કરવાની કીધી હોય ને તો ના કરે.
હા, આવશે નહીં આડી રાત.
વરસાદ રાતમાં ચાલુ થયો તો મેં કીધું મારા
રાતે લગભગ મેં ફોન કર્યો ત્યારે કે હું હજી સુરત છું રાતે. એ કે અત્યારે મોડેથી બેસીશ એટલે વહેલા પાંચ છ વાગે પહોંચીશ હું.
હેલો મિત્રો, વાગી ગઈ નવ અને ગેમ થઈ ગઈ પૂરી. અને આજ તો પાછી સ્કૂલ બપોરની છે એટલે બહુ બેહાય છે નહીં.
આ શું કહેવાય, ઓલા વીક બે ફાડી ગયા ને તો સરદાર ચાલુ છે, સરદાર ચાલુ છે.
થોડું ગરમ વાતાવરણ થઈ ગયું છે. હેલો મિત્રો, મિત્રો વાગી ગયા સાડા નવ અને આપણે વોલીબોલ રમીને ઘરે આવીને એકદમ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ સ્કૂલે જવા માટે. તો હવે જમવાનું તૈયાર થઈ ગયું છે મિત્રો. હવે તો શું થઈ જાય અત્યારે અત્યારમાં થોડીક ધમાલ થાય, કારણ કે રમવાનું ને જમવાનું ને ઘરના મારા વાઈફને ધમાલ થાય, પણ બધું એડજસ્ટ થઈ જશે. બે ચાર દિવસ એવું લાગશે, બાકી બધું એડજસ્ટ થઈ જશે. મહર્ષિ ગયો કોલેજ, હવે જમવાનું તૈયાર થઈ ગયું છે. પહેલાં તો બે ચાર દિવસ તો અત્યારે અત્યારમાં ભાવશે નહીં ખાવાનું, તે બધું જે એડજસ્ટ થઈ જશે. ને હું કોઈ દિવસ ટિફિન નથી લઈ જતો, કેમ કે હું જમીને જ જઉં છું. એટલે જોઈ જમવામાં શું શું બનાવ્યું છે. જમવામાં બનાવ્યું વાલનું શાક, રોટલી, અથાણું, ડુંગળીની છાશ ને બધું કમ્પ્લીટ છે તૈયાર. તો ફટાફટ જમી લઈએ અને પછી જવી સ્કૂલે જવા નીકળવી. મિત્રો જમી બમીને દસ વાગી ગયા છે ને જમી બમીને તૈયાર થઈ ગયા છીએ હવે સ્કૂલે જવા. તો વાતાવરણ તો બહારનું બહુ સરસ મજાનું છે. તો હવે નીકળવી સ્કૂલે જવા. હવે મિત્રો સ્કૂલે તમને સાંજે આવીને મળીશ, એટલે સાંજે પાછા બ્લોગમાં બન્યા રહેજો, કંઈક નવીન બતાવીશ તમને. તો નીકળવી હવે સ્કૂલે જવા. ચલો, જય માતાજી.
જય માતાજી.
નીકળી ગયા બાઇક લઈને અને ઝરમર ઝરમર વરસાદ ચાલુ જ છે. આજ સવારનો એકદમ ચાલુ જ છે ઝરમર ઝરમર. કોકવાર ઝડપી ઝાપટા આવે છે, પાણી ખૂબ પડે છે અને અમુક દાન ઝરમર ઝરમર ટૂંકમાં બંધ થતો નથી અને બધી બાજુ પાણી ભરાઈ ગયા છે. જો પાણી ભરાઈ ગયા, ખેતરોમાંય પાણી ભરાઈ ગયા છે અને આવાને ભાઈ બાઇક લઈને નીકળવાની મજા આવે ફરવાની. તો જો વાતાવરણ કેટલું સરસ છે, વરસાદ ચાલુ જ છે એમનામ. એટલે ઘરે જઈશું તો પલળી જવાના, પણ ભાઈ પલળવાની બીક નથી, આ મોસમનો આનંદ લેવાનો છે. એટલે હેલો મિત્રો, મિત્રો આવી ગયા સ્કૂલેથી ઘરે અને ભાઈ વરસાદ તો બંધ જ નથી થતો, બે ત્રણ દિવસથી સતત ચાલુ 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 જ રહેશે. કલાક બંધ રહે અને પાછો ચાલુ થઈ જાય. આપણે આજે તે પલળતા પલળતા આવ્યા છીએ, કપડાં સુકાતા નથી, થોડુંક સાંભળવાનું થયું, પણ શું કરવી હવે, વરસાદ ચાલુ જ હતો. અને મહર્ષિ બેટા કેવો રહ્યો આજ કોલેજનો પહેલો દિવસ?
સુપર.
એવું? હવે ક્યારથી શું રેગ્યુલર ક્યારથી થવાનું એવું કંઈ?
ચાર તારીખથી.
ચાર તારીખથી રેગ્યુલર થશે એવું. અને મિત્રો સવારે નવ સાડા નવે જમીન ગયો તો હવે ભૂખ એવી લાગી છે ને, અને એમાંય પાછું આ વરસાદી વાતાવરણ છે, એટલે આપણે તો આવીને તરત જ તે કહી દીધું હતું તો આપણા માટે, અને ચાય બપોર પીધી નથી, તો આપણા માટે ચા રોટલી ને બધું તૈયાર થઈ ગયું છે, તો કરી લેવી નાસ્તો, પછી મળું મિત્રો. મિત્રો વાગી ગયા છે સાડા છ અને આમ થાય તે આપણે ભાઈ ચોમાસાનું વાતાવરણ, વરસાદી વાતાવરણ હોય અને ગુજરાતીઓને આવું વાતાવરણ જોઈ અને ભજીયા ના યાદ આવે તો નકામું છે. તો આપણે કા ભજીયા મંગાવી લીધા છે, મહર્ષિને ખાવાની ઈચ્છા થઈ હતી ગામડા, તો ભજીયા મંગાવી લીધા, તો કરી લેવી નાસ્તો ભજીયાનો. જો પટ્ટી ભજીયા છે બટેકાની ચિપ્સના.